થીમ સાથે ઉજવવાનું આયોજન છે. કેવી રીતે રાજ્ય સરકાર ઉજવશે અને વિશેષ આયોજન શું?
રાજ્યભરમાં ગણપતિજીની સ્થાપનાની તૈયારીઓ ચાલી રહી છે. આ ઉત્સવને લોકો ઉત્સાહપૂર્વક બનાવતા હોય છે. ગણપતિજી એ ખૂબ મોટી શ્રદ્ધાનું કેન્દ્ર છે અને આ દસે દસ દિવસ તક સુરત શહેરમાં હજારોની સંખ્યામાં ગણપતિજીની સ્થાપના થતી હોય છે. હજારો મંડળો દ્વારા આ સ્થાપના દરમિયાન પૂજા અર્ચના અને ખૂબ મોટું ક્યાંક ને ક્યાંક જનસંખ્યા એ આ ઉત્સવમાં જોડાતા હોય છે. આ જ રીતે રાજ્યના તમામ શહેરોમાં ખૂબ મોટા પાયે ગણપતિજીની સ્થાપના થતી હોય છે. આ વર્ષે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારના સાંસ્કૃતિક વિભાગ દ્વારા એક ખૂબ સરસ પહેલ કરવામાં આવી છે અને આ પહેલના અંતર્ગત રાજ્યમાં દેશની સેના દ્વારા જે પ્રકારે ઓપરેશન સિંદૂર, એ ઓપરેશન સિંદૂરની થીમ પર ગણપતિજીના મંડપના ડેકોરેશનની કોમ્પિટિશન સાથે સાથે જ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા દેશભરના લોકોને સ્વદેશી ચીજ વસ્તુ ખરીદવા માટે જે અનેકવાર જે પ્રકારે પ્રયાસ થકી નીચે સુધી સ્વદેશી વસ્તુઓની ખરીદી જે પ્રકારે વધી છે એને બી વધારો કરવા માટે, પ્રોત્સાહન આપવા માટે સ્વદેશી વસ્તુઓ ખરીદવાની થીમ અને ઓપરેશન સિંદૂરની થીમનું એક કોમ્પિટિશન રાખવામાં આવ્યું છે. આ કોમ્પિટિશનમાં દરેક શહેરોમાં મહાનગર દીઠ પહેલું ઇનામ પ્રાપ્ત કરનારને પાંચ લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. બીજા નંબર પર આવનાર સંસ્થાને ત્રણ લાખ રૂપિયાનું ઇનામ અને એ જ રીતે ત્રીજા નંબર પર આવનાર જે સંસ્થા હશે તેને દોઢ લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. દરેક શહેરોમાં આ જ પ્રકારે કમિટી દ્વારા આ મંડપોના નિરીક્ષણ થશે, જેમાં સ્વચ્છતા, આસ્થા, ખાસ કરીને જે આ ડેકોરેશન છે એ થીમ પર આખું નક્કી કરીને આ ઇનામો આપવામાં આવશે. શહેરો સિવાયના આખા રાજ્યમાં આ જ પ્રકારે તમામ જિલ્લાઓની અંદર બી કોમ્પિટિશન નક્કી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં પ્રથમ આવનારને પાંચ લાખ રૂપિયા, દ્વિતીય આવનારને ત્રણ લાખ રૂપિયા, તૃતીય આવનારને દોઢ લાખ રૂપિયા અને એના સિવાયના સાત ગણેશ પંડાલને પ્રોત્સાહન તરીકે એક એક લાખ રૂપિયાનું પુરસ્કાર આપવામાં આવશે. આ પ્રકારે આ વર્ષે ગણપતિજીની સ્થાપના દરમિયાન દેશભક્તિ અને સામાન્ય નાગરિકોને જે સ્વદેશી વસ્તુઓ ખરીદવાથી જે સામાન્ય વેપારીઓને નાની મોટી રાહત થશે, કારણ કે આ ગણપતિજીના ઉત્સવની જોડે જોડે જ ઝડપથી નવરાત્રિ આવતી હોય છે અને એના પછી દિવાળી આવતી હોય છે, તો તમામ પરિવારો જે કોઈ ચીજ વસ્તુ ખરીદતા હોય એમાં સ્વદેશીને વધારે ભાર મૂકે તે માટેનો આ પ્રયાસ કરવામાં આવ્યો છે. રાજ્યમાં નહીં પરંતુ દેશભરમાં પહેલીવાર આ પ્રકારનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
સર, હિન્દી.